સિક્યુરિટી ચેકનો ઉપયોગ કાયદેસરના દેવા પેટે ન કરી શકાય, કોર્ટનો મહત્વપૂર્ણ નિર્ણય. ભરૂચ એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફકર સાહેબશ્રીની કોર્ટે તાજેતરમાં એક મહત્વપૂર્ણ ચુકાદો આપીને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 હેઠળના રૂપિયા 88,94,350ના ચેક રિટર્ન કેસમાં આરોપી પક્ષને નિર્દોષ જાહેર કર્યો છે. કોર્ટે નોંધ્યું કે વિવાદિત ચેક કાયદેસરની લેણી રકમ પેટે નહીં, પરંતુ માત્ર સિક્યુરિટી ચેક તરીકે આપવામાં આવ્યો હતો.
અમારા અસીલ શ્રી રાજયોગ પોલિટેક પ્રાઇવેટ લિમિટેડ તથા તેના બે ડાયરેક્ટરો વિરુદ્ધ ભરૂચ કોર્ટ ખાતે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 મુજબની ખાનગી ફરિયાદ દાખલ થયેલ હતી. જે ફરિયાદના કામે અમો આરોપી તરફે હાજર થઈ આરોપીના બચાવ અને કાયદાકીય મુદ્દે દલીલો તથા ચુકાદાઓ રજૂ કરતા નામદાર કોર્ટે અમારી દલીલો અને બચાવને ગ્રાહ્ય રાખી આરોપીઓને નિર્દોષ છોડી મૂકવા હુકમ કરેલ છે. આ કેસની ટૂંકી હકીકત એવી છે કે ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા કબીરવડ ખાતે હોળીઘાટના ઇજારા બાબતે જાહેરાત આપવામાં આવેલી અને તે અનુસંધાને અમારા અસીલશ્રીએ તેમાં ભાગ લીધેલો. ત્યારબાદ તેઓ તેમાં સફળ થતા હોળીઘાટનો ઇજારો તેમને મળેલો અને હોળીઘાટ શરૂ કર્યો, પરંતુ કેટલાક કારણોસર હોળીઘાટ આગળ ચલાવી શકાય તેમ ન હોવાથી અમારા અસીલશ્રીએ લેખિતમાં જાણ કરી હોળીઘાટ છોડી દીધેલ હતો. અને આ વ્યવહાર બાદ જિલ્લા પંચાયત કચેરી દ્વારા જૂના સને 2018 અને 19ના તથા સને 2019 અને 20ના હોળીઘાટની બાકી ઇજારાની રકમ તથા વધારાની રકમ વગેરેનો હિસાબ કરી અમારા અસીલ વિરુદ્ધ કુલ્લે રકમ રૂપિયા 88,94,350 લેવાના બાકી છે તેવું દર્શાવી તે અંગેની ચેક રિટર્ન નોટિસ આપી ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરી ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરેલ હતી. જે ફરિયાદના કામે અમો આરોપી તરફે હાજર થયેલા અને અમારો શરૂઆતથી બચાવ એવો લીધેલો કે અમારો જે ચેક છે તે સિક્યુરિટી પેટર્નનો ચેક છે, તેમજ ફરિયાદી જિલ્લા પંચાયતનું જે લેનું છે તે કાયદેસરનું લેનું નથી, હિસાબી રીતે પુરવાર થઈ શકતું નથી અને અમારા ચેકનો મિસયુઝ થઈ સિક્યુરિટીના ચેકનો ઉપયોગ કરી ફરિયાદ કરેલી છે. અને તે અંગે ટ્રાયલ ચલાવી તે બાબતે ઉલટ તપાસમાં વેધક પ્રશ્નો પૂછતા અને તેના અનુસંધાનના ચુકાદાઓ નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ચુકાદાઓ રજૂ કરતા નામદાર ભરૂચના એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી નાઓએ અમારી દલીલો, અમારો બચાવ ગ્રાહ્ય રાખી તમામ આરોપીઓ, જેમાં શ્રી રાજયોગ પોલિટેક પ્રાઇવેટ લિમિટેડ તથા શ્રી યોગેશભાઈ પી મારુ તથા શ્રી જયેશકુમાર વાય મારુને નિર્દોષ છોડી મૂકવા હુકમ કરેલ છે.